સાધુ તેરો સંગડો.
મિત્રો, શિવરાત્રિના ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને બાપુ આપણે જે સામે બાપુ ડમરું વગાડે છે તે આપણને શિવરાત્રિનું મહત્ત્વ થોડું ઘણું કહેવાના છે. અને અનોખા અનોખા બાપુના આ વિડીયોમાં આપણે દર્શન કરવાના છે અને તમને પણ દર્શન કરાવીશ મિત્રો. તો વ્લોગમાં બન્યા રહેજો ને ખૂબ મજા આવવાની છે. જય ગિરનારીના નાદ ચારે તરફ થઈ રહ્યા છે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જય જય મહાદેવ.
લોકોને લગ્નનો પ્રસંગ હોય અને આનંદ કરતા હોય, એવો આનંદ કે એનો કોઈ હરખ જ હમાય નહીં. ક્યાંક ભૂલ સંતો હોય અને એવી મોજ આવે કે હર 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 હર. એક ધારો જુનાગઢની અંદર મહાદેવનો નાદ જ થતો હોય, હર હર મહાદેવ, હર હર મહાદેવ. આ દેવોનો દેવ મહાદેવ ભોળિયો. અને એક આ તો મહાદેવ છે, એના અનેક નામ છે. એ પોતે નીલકંઠ હોત કહેવાનો, કારણ કે દેવો બધા હારું હારું હતું એ લઈ ગયા. જે કાંઈ નીકળ્યું છું ઘણું, અત્યારે સમય નથી એટલે હું ટૂંકમાં બતાવું છું. પણ જ્યારે ઝેર નીકળ્યું ત્યારે તમામ દેવોએ કીધું કે આનું કરવું હું, તો કે બધું લઈ જાઓ મહાદેવ, કે આ લઈ જાય તો તમે લઈ જ ને. તો હવે અમારા ભાગમાં આવ્યું. ત્યારે મહાદેવે હડાહડ ઝેર પીધું, રીસ અને ગળામાં રાખ્યું, ત્યારે નીલકંઠ કહેવાનો. બોલો હર હર. આજે અમે જે બેઠા છીએ અહીંયા સાહિત્યમાં, એક ગુરુ મહારાજ ગિરનારની ગોદમાં અને એક અમારે નેપાળી બાપુ મધુસૂદનગીરી બાપુ, આજે મોટા ખૂટડા કે બાપુએ તપસ્યા કરી, એનો આશ્રમ છે સિદ્ધ ગણેશ. અને આજે અમે નેપાળી બાપુના બાળકો છીએ કે અમારા બાપુ એવા હતા કે આજે મહાશિવરાત્રી આવી, અમને અમારા નેપાળી બાપુ આજે સાંભળે છે કે અમારો બાપ હતો એમ. આજે સુખ દુઃખ કોઈ પણમાં અમારા નેપાળી બાપુ ભાગ લેતા. આજે જ્યાં જ્યાં કુંભ ભરાય છે ત્યાં નેપાળી બાપુએ બચે એક એક અખાડો બનાવ્યો છે, બબે ત્રણ ત્રણ માળનો. આજે મારા સાધુ 10-10 હજાર હોય, મારો સાધુડો દુખી ન થવો જોવે. ખાવું પીવું રહેવું અને મોજ કરવું, આ નેપાળી બાપુની ભાવના હતી ને પ્રેરણા હતી. એ બ્રહ્મલીન થઈ ગયા છે. બોલીએ નેપાળી બાપુની.
અને બાપુનો તમે જોવો છો સારી તરફ માણસો જોવો. બાપુનું હંક વગાડે, હંક વગાડે. બાપુ હવે શંખ વગાડે છે તે પણ બતાવું છું.
મિત્રો, જો ચારી તરફ માણસો છે.
મહાદેવ મહાદેવ.
ઓમ નમો નારાયણ. સાધુ તેરો સંગડો ના છોડું મેરે લાલ, લાલ મેરે દિલ મેં સંતોષ લાગી રે વેરાગી રામા, એ જોયું ને તો જાગી હોજી. જય ગિરનારી, હર હર મહાદેવ.
જય ગિરનાર. જય ગિરનાર.
वीडियो अच्छा बनाना, हमारा गिरनार का नाम रहे। हर हर महादेव।
હા, હવે અમારે તરુણ બાપુ છે.
જય ગુરુદત્ત ભગવાન, જય ગિરનારી.
હા મિત્રો, તમે જોવો છો અહીંયા જો પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે, સાધુ સંતોને પ્રસાદી વેચવામાં આવે છે. જો
આમ વળતા આવશો ને, આમ ફરીને આવશો એટલે આવશે.
પેંડાની પ્રસાદી દેવામાં આવે છે સાધુ સંતોને. તો મિત્રો, તમે જોઈ શકો છો આ બાપુની દાઢી કેટલી લાંબી છે અને નામ પણ તમે વાંચી શકો છો બાપુનું, અને ક્યાં બાપુનો આશ્રમ આવેલો છે તો તમામ જો બેનર ઉપર લખેલું જ છે. અને જો તમે બાપુની દાઢી ખૂબ જ લાંબી છે અને કવડી છે, વિશાળ દાઢી છે. દર્શન કરો તમે. તો મિત્રો, હાલ તમે દર્શન કરી રહ્યા છો મહામંડલેશ્વર મહેન્દ્ર નંદગીરી મહારાજના અને મહામંડલેશ્વર જયંબા નંદગીરી માતાના દર્શન કરી રહ્યા છો મિત્રો. તો દર્શન કરો બાપુના અને આગળ બ્લોગમાં બન્યા રહેજો. અનોખા અનોખા બાપુના દર્શન કરાવી તમને.